કપડવંજ સમજોતા નગરમાં લટકતા ટીવી કેબલમાં વીજ પ્રવાહથી મહિલાનું મૃત્યુ. હમણાં હમણાં વીજ પોલ પર તેમજ નગરપાલિકાની હદની ખાનગી મિલકતો ઉપર આડેધડ કેબલો લટકતી હાલતમાં જોવા મળી રહ્યા હોય, જેના કારણે ચોમાસામાં આકસ્મિક વીજ કરંટથી વિદ્યુત ઉપકરણોમાં વીજ પ્રવાહથી શોર્ટ સર્કિટથી જાનહાનિ થવાનો ભય રહેલા સમાચાર પ્રકાશિત થવા છતાં એમજીવીસીએલ દ્વારા ગેરકાયદેસર રીતે ઇન્ટરનેટ ઓપ્ટિકલ વાયર તેમજ ટીવી ચેનલ કેબલો લગાવનાર ઉપર આશ્ચર્યજનક રીતે કોઈ કાર્યવાહી ન કરાતા આ ઘોર બેદરકારી છેવટે બહાર આવીને એક મહિલાનો ભોગ લીધો હોય તેવું બહાર આવ્યું. જેથી આજરોજ કપડવંજ ખાતે સમજોતા નગર ખાતે વીજ પોલ ઉપરથી પસાર થતા ટીવી ચેનલના લટકતા કેબલમાં કરંટ પસાર થતા સેટઅપ બોક્સમાં કરંટ લાગવાથી નાજીમા બાનુ સરફરાજ ખાન પઠાણ, ઉંમર વર્ષ 32નું પોતાના ઘરમાં હતા. એ દરમિયાન ટીવી ચાલુ કરતા કરંટ લાગવાથી મોત નીપજ્યું હતું. સૌથી મોટી બાબત એ છે કે આસપાસના ચાર મકાનમાં પણ કરંટ પસાર થયો, પરંતુ સદનસીબે આસપાસના મકાનમાં મોટી જાનહાનિ થતાં બચી ગઈ હતી. આ ઉપરાંત ઘટના સ્થળે એકત્રિત થયેલા રહીશોએ આ ઘટનાને એમજીવીસીએલની બિન જવાબદારી કારણભૂત જણાવી હતી. ઉપરાંત સ્થાનિકોના જણાવ્યા અને અમે વારંવાર વિદ્યુત કચેરી ફોન કરવા છતાં તાત્કાલિક કોઈ હાજર થયું ન હતું તેમ જણાવ્યું હતું. ઉપરાંત સમજોતા નગરના મકાનોની આસપાસ વીજ પોલ ઉપરથી અસંખ્ય ચેનલ કેબલો લટકતી હાલતમાં છે અને હજી પણ એમજીવીસીએલ દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો વીજ કરંટ વધુ જાનહાનિ થવાનો ભય સતાવી રહ્યો છે. આ ઉપરાંત મહિલાને એક અસ્થિર મગજનો બાળક તેમજ નાની છોકરી છે અને તેમના પતિ રિક્ષા ચલાવી ઘર નિર્વાહ ચલાવે છે.
કઈ રીતે કરંટ લાગ્યું?
આ એક વીજ કરંટનો એક વાયર ઉપરથી જતો હતો. ત્યાંના સ્થાનિક લોકોએ અને મારી સાડીએ એ લોકોએ બી કમ્પ્લેન કરવા છતાં બી આ લોકો કોઈ બેદરકારીના કારણે આવી નહીં શક્યા. પણ છેલ્લે આજે એવું થયું કે કરંટનો પાવર એટલો હદે આવી ગયું કે ટીવીમાંથી થઈને ડાયરેક્ટ કરંટ એવું લાગ્યું તો મારી સાડીને એટલા હદે કરંટ લાગ્યું કે એનું મોત નિપજી ગયું. અમે દવાખાને લઈ ગયા એમને. અમે પ્રાઇવેટ હોસ્પિટલમાં પહેલાં લઈ ગયા હતા, ત્યાંથી એમને મૃત્યુ જાહેર કર્યા કે ભાઈ કરંટ, અને એમનો જે હાથ પગ છે સૂન પડી ગયેલા હતા અને હોઠ અને આંખો બધી લીલા કલરની થઈ ગયેલી હતી, એટલે ત્યાંથી એમને ડૉક્ટરોએ મૃત્યુ જાહેર કર્યું.
તમારા સાડીના સંતાનો કેટલા હતા?
બે સંતાન છે, એક છોકરો અને એક છોકરી. એમાં મોટો છોકરો જે છે એ માનસિક અસ્થિર પરિસ્થિતિનો છે અને એક માનસિક રોગથી પીડાયેલ છે.
જી સર, આજે જે સમજોતાનગરમાં જે ઘટના બની છે વીજ કરંટમાં, એમાં શું કહેશો તમે?
સમજોતા નગરમાં બાજુમાં એવી ફરિયાદ સાદાબ સબીર મલેકે નોંધાવેલ તારીખ 27/6/2022ના 10:52 કલાકે. ત્યારે અમારા ટેલિફોન ઓપરેટરે એ કમ્પ્લેનના સ્ટાફને રૂબરૂ જઈ ચેક કરવા માટે આપેલ. ત્યારે સ્ટાફ સોનીપુરાથી તરત કામ પતાવીને ત્યાં સમજોતાનગરમાં રૂબરૂ ગયેલ અને તેમણે જોયું તો ત્યાં જે સમજોતાનગરમાં કાચું છાપરું અથવા તો પતરાવાળું મકાન જે હતું તેમાં ટીવીના સેટઅપ બોક્સમાંથી રિટર્ન પાવર ચેનલના વાયર મારફતે ઘરના પતરાને અડતો હતો અને ઘરના પતરે ચેનલનો વાયર ટચ થવાથી અને સેટઅપ બોક્સમાંથી રિટર્ન પાવર જતાં આંતરિક વાયરિંગમાં તકલીફના લીધે વીજ કરંટ લાગ્યો હોય તેવું બની શકે. અમારો સ્ટાફ ત્યાં કામ કરવા ગયા ત્યારે જે વીજ કરંટ લાગેલી ઇસમને દવાખાને લઈ ગયેલ તેવું માલુમ પડે. ત્યારબાદ બીજી વધુ માહિતી અમારી પાસે નથી.
તમારું નામ સર?
એસ એ કડિયા, નાયબ ઇજનેર, કપડવંજ ટાઉન સબ ડિવિઝન.